હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 27 સપ્ટેમ્બર 2024. તો આજે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતો રહે. તો હવે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ લીંબુ, જે લીંબુના 20 કિલોના ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 2400 રૂપિયા છે. હવે જોઈએ બટેટા, જે બટેટાના 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 641 રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી સૂકી, જે સૂકી ડુંગળીના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 985 રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં, જે ટમેટાના 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. હવે જોઈએ સુરણ, જે સુરણના 20 કિલોના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ કોથમરી, જે કોથમરીના 20 કિલોના ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 2050 રૂપિયા છે. હવે જોઈએ મૂરા, જે મૂરાના 20 કિલોના ભાવ છે તે 220 રૂપિયાથી લઈ 430 રૂપિયા છે. હવે જોઈએ રીંગણા, જે રીંગણાના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ કોબીજ, જે કોબીજના 20 કિલોના ભાવ છે તે 240 રૂપિયાથી લઈ 360 રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર, જે ફુલાવરના 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે. હવે જોઈએ ભીંડો, જે ભીંડાના 20 કિલોના ભાવ છે તે 180 રૂપિયાથી લઈ 350 રૂપિયા છે. હવે જોઈએ ગુવાર, જે ગુવારના 20 કિલોના ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1450 રૂપિયા છે. હવે જોઈએ સોરા, જે સોરાના 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ વાલોર, જે વાલોરના 20 કિલોના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે.
હવે જોઈએ ટિંડોરા, જે ટિંડોરાના 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે. હવે જોઈએ દૂધી, જે દૂધીના 20 કિલોના ભાવ છે તે 120 રૂપિયાથી લઈ 240 રૂપિયા છે. હવે જોઈએ કારેલા, જે કારેલાના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 300 રૂપિયા છે. હવે જોઈએ સરગવો, જે સરગવાના 20 કિલોના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે. હવે જોઈએ ઘીસોડા, જે ઘીસોડાના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 400 રૂપિયા છે. હવે જોઈએ પરવર, જે પરવરના 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ કાકડી, જે કાકડીના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 400 રૂપિયા છે. હવે જોઈએ ગાજર, જે ગાજરના 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ કંટોલા, જે કંટોલાના 20 કિલોના ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે. હવે જોઈએ ગલકા, જે ગલકાના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 400 રૂપિયા છે. હવે જોઈએ બીટ, જે બીટના 20 કિલોના ભાવ છે તે 250 રૂપિયાથી લઈ 450 રૂપિયા છે. હવે જોઈએ મેથી, જે મેથીના 20 કિલોના ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી લીલી, જે ડુંગળી લીલીના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 400 રૂપિયા છે. હવે જોઈએ આદુ, જે આદુના 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે. હવે જોઈએ મરચાં લીલા, જે મરચાં લીલાના 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 850 રૂપિયા છે. હવે જોઈએ મગફળી લીલી, જે મગફળી લીલીના 20 કિલોના ભાવ છે તે 440 રૂપિયાથી લઈ 620 રૂપિયા છે. હવે જોઈએ મકાઈના ડોડા, જે મકાઈના ડોડાના 20 કિલોના ભાવ છે તે 160 રૂપિયાથી લઈ 380 રૂપિયા છે. તો આ હતા રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે તમારા મોબાઈલમાં દરરોજને માટે તમારે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે.
અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.